મારું દરબાર શ્રી સત્યજીત કુમાર ખાચર, જસદણ.
બાપુ, આપને દેવાયત ખવડને લઈને જે એક અ, સમર્થનમાં ગયા છો, શું કહો છો?
અમે હું ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજનો પ્રમુખ છું અને સમાજના પ્રમુખના નાતે અમે એક અહીંયા અમારી કારોબારીની મિટિંગ બોલાવી હતી અને એમાં અમે નક્કી કર્યું કે દેવાયતભાઈ અમારા સમાજના એક સભ્ય છે અને
મોરે મોરો મોરો. જે આ મિત્રો વાત કરીએ તો આ ડાયલોગ બોલનાર દેવાયતભાઈ ખવડ ખુલ્લેઆમ સરસામાં છે. હવે મિત્રો, સરસાનું કારણ તો તમને બધા લોકોને ખબર જ હશે કે દેવાયતભાઈ ખવડ જે પોતે મિત્રો એક સાથે બંને ડાયરાઓ લઈ લીધા હતા, તારીખો લઈ લીધી હતી. ત્યારબાદ મિત્રો જે થયું છે તમને બધા લોકોને જણાવવા જેવું તો મિત્રો વાત કીધું છે જ નહીં, કારણ કે તમે બધા લોકો ઓલરેડી ભાઈ જાણી શક્યા હશો. આની અંદર દેવાયત ખવડના ડ્રાઈવર ઉપર હુમલો થયો, તેમની ગાડી તોડી નાખી, તળાવમાં નાખી દીધી, બંને આમ સામે કેસ કરી નાખ્યા છે. હવે મિત્રો આની અંદર કાઠી સમાજના લોકો ખુલ્લા મિત્રો સમર્થનમાં આવ્યા છે દેવાયતભાઈ ખવડના. હવે દેવાયતભાઈ ખવડ તમને લોકોને ખબર છે કે તેમના સમાજની અંદર કેવડું મોટું નામ છે. તો મિત્રો મને લાગે છે કે તેમના સમાજે જે કામ કર્યું છે એ બિલકુલ સાચું કર્યું છે, કારણ કે ભાઈ આમનામ દેવાયતભાઈ ખવડને ન ભૂલી જવાય. હવે મિત્રો વાત કરીએ તો એક ભાઈનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. જે આ મિત્રો વાત કરીએ તો આગળ તમે જે ભાઈનો વીડિયો જોયો ને એ મિત્રો કાઠી સમાજના પ્રમુખ છે અને મિત્રો તે ખુલ્લેઆમ ભાઈ દેવાયતભાઈ ખવડની અંદર મિત્રો સરસાની અંદર મિત્રો સમર્થમાં આવ્યા છે કે દેવાયતભાઈ ખવડ તમે મોજાતા નહીં, અમે તમારા સાથે છીએ. મિત્રો વાત કરીએ તો જો કાઠી સમાજના લોકો આટલા બધા મિત્રો વાત કરીએ તો એક સાથે દેવાયતભાઈ ખવડના સમર્થમાં આવી રહ્યા છે, તમે વિચાર કરો કે દેવાયતભાઈ ખવડનું કેવડું મોટું નામ છે. આ વિડીયોને શેર કરીને ભાઈઓ ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર ટાઈમમાં તમામ અપડેટો સૌથી પહેલાં જે પણ આવે ને એ સૌથી પહેલાં તમને જોવા મળે. કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.